ક્વેશ્ચન નંબર એક, ભરતનાટ્યમ કયા રાજ્યનું પ્રસિદ્ધ લોકનૃત્ય છે? Option A Rajasthan, option B Tamil Nadu, option C Kerala કે ઓપ્શન ડી સિક્કિમ. સાચો જવાબ છે option B Tamil Nadu. Question number બે, પાર્લેજી બિસ્કિટના પેકેટ પર જે છોકરીનું ચિત્ર છે તેનું નામ શું છે? Option A Anushka Sharma, option B Sudha Murty, option C Sarla Chaudhary કે ઓપ્શન ડી સોનમ કપૂર. સાચો જવાબ છે option B Sudha Murty. Question number ત્રણ, પાકિસ્તાન સાથે સીમા ધરાવતો ગુજરાતનો એકમાત્ર જિલ્લો કયો છે? Option A Dwarka, option B Kutch, option C Dang કે ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે option B Kutch. Question number ચાર, પાકિસ્તાન ગુજરાતની કઈ દિશામાં આવેલ છે? ઓપ્શન એ ઉત્તર, ઓપ્શન બી પૂર્વ, ઓપ્શન સી પશ્ચિમ કે ઓપ્શન ડી વાયવ્ય. સાચો જવાબ છે ઓપ્શન ડી વાયવ્ય. ક્વેશ્ચન નંબર પાંચ, ભારતમાં ગુજરાત કેટલા ટકા વિસ્તાર ધરાવે છે? ઓપ્શન એ છ ટકા, ઓપ્શન બી પાંચ ટકા, ઓપ્શન સી આઠ ટકા કે ઓપ્શન ડી બે ટકા. સાચો જવાબ છે ઓપ્શન એ છ ટકા. ક્વેશ્ચન નંબર છ, આપણને વિટામિન ડી કોના દ્વારા મળે છે? ઓપ્શન એ પાણી, ઓપ્શન બી માટી, ઓપ્શન સી સૂર્ય કે ઓપ્શન ડી અનાજ. સાચો જવાબ છે ઓપ્શન સી સૂર્ય. ક્વેશ્ચન નંબર સાત, નોકિયા કયા દેશની કંપની છે? Option A Finland, option B America, option C Bharat કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option A Finland. Question number આઠ, કયા પક્ષીને પાંખ નથી હોતી? ઓપ્શન એ શાહમૃગને, ઓપ્શન બી સારસને, ઓપ્શન સી ટર્કીને કે ઓપ્શન ડી કીવી પક્ષીને. સાચો જવાબ છે ઓપ્શન ડી કીવી પક્ષીને. ક્વેશ્ચન નંબર નવ, રાષ્ટ્રીય રમત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ઓપ્શન એ ઓગણત્રીસ માર્ચ, ઓપ્શન બી ઓગણત્રીસ સપ્ટેમ્બર, ઓપ્શન સી બે ડિસેમ્બર કે ઓપ્શન ડી ઓગણત્રીસ ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણત્રીસ ઓગસ્ટ. ક્વેશ્ચન નંબર દસ, ભારતનું પહેલું કોમ્પ્યુટર કયા રાજ્યમાં બન્યું હતું? ઓપ્શન એ બેંગ્લોર અર્થાત કર્ણાટક, option B Gujarat, option C Delhi કે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળ. સાચો જવાબ છે ઓપ્શન એ બેંગ્લોર.
ક્વેશ્ચન નંબર અગિયાર, ભારતમાં સૌથી વધારે કેળાનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? Option A Gujarat, option B Tamil Nadu, option C Odisha કે ઓપ્શન ડી અસમ. સાચો જવાબ છે option B Tamil Nadu. Question number બાર, કેરળ રાજ્યમાં કઈ ભાષા બોલાય છે? Option A Hindi, option B Telugu, option C Malayalam કે ઓપ્શન ડી કોંકણી. સાચો જવાબ છે option C Malayalam. Question number તેર, પક્ષીઓનો રાજા કોણ છે? ઓપ્શન એ બાજ, ઓપ્શન બી મોર, ઓપ્શન સી સમડી કે ઓપ્શન ડી ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન એ બાજ. ક્વેશ્ચન નંબર ચૌદ, ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? ઓપ્શન એ પાંચસો કિલોમીટર, ઓપ્શન બી પાંચસો દસ કિલોમીટર, ઓપ્શન સી પાંચસો નેવું કિલોમીટર કે ઓપ્શન ડી ચારસો કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન સી પાંચસો નેવું કિલોમીટર. ક્વેશ્ચન નંબર પંદર, ગુજરાતની પૂર્વ પશ્ચિમ પહોળાઈ કેટલી છે? ઓપ્શન એ પાંચસો નેવું કિલોમીટર, ઓપ્શન બી છસો કિલોમીટર, ઓપ્શન સી છસો પચાસ કિલોમીટર કે ઓપ્શન ડી પાંચસો કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન ડી પાંચસો કિલોમીટર. ક્વેશ્ચન નંબર સોળ, સાંચીનો સ્તૂપ કોણે બનાવ્યો હતો? ઓપ્શન એ અકબરે, ઓપ્શન બી શાહજહાંએ, ઓપ્શન સી હુમાયુએ કે ઓપ્શન ડી અશોકે. સાચો જવાબ છે ઓપ્શન ડી અશોકે. ક્વેશ્ચન નંબર સત્તર, ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે? Option A Patna, option B Ranchi, option C Lucknow કે ઓપ્શન ડી જયપુર. સાચો જવાબ છે option C Lucknow. Question number અઢાર, ભારતની કઈ નદી પર સૌથી લાંબો રોડ બનેલો છે? ઓપ્શન એ સરસ્વતી નદી, ઓપ્શન બી ગોદાવરી નદી, ઓપ્શન સી ગંગા નદી કે ઓપ્શન ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન સી ગંગા નદી. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ક્યાં જાનવરના દૂધમાં દારૂની માત્રા હોય છે? ઓપ્શન એ ઘોડી, ઓપ્શન બી સિંહણ, ઓપ્શન સી માદા ઊંટ કે ઓપ્શન ડી માદા હાથી. સાચો જવાબ છે ઓપ્શન ડી માદા હાથી. ક્વેશ્ચન નંબર વીસ, સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? Option A Bhavnagar, option B Gandhinagar, option C Ahmedabad કે ઓપ્શન ડી સુરત. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.